જે ગૃહ મંત્રાલય છે એ ભાજપને મળ્યું છે અને રાજકારણના જાણકારો એવું કહે છે કે નીતિશ કુમાર હવે બિહારની અંદર માત્ર એક મુખવટો તરીકે સાબિત થશે. ભારતીય જનતા પાર્ટીએ બિહારની અંદર એક સ્માર્ટ ગેમ રમી લીધી છે. બિહારમાં ભલે મુખ્યમંત્રી તરીકે નીતિશ કુમાર હોય, પરંતુ સત્તાનો જે મુખ્ય દોર છે એ ભાજપના હાથમાં છે, કારણ કે જે ગૃહ મંત્રાલય છે એ ભાજપને મળ્યું છે અને રાજકારણના જાણકારો એવું કહે છે કે નીતિશ કુમાર હવે બિહારની અંદર માત્ર એક મુખવટો તરીકે સાબિત થશે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. બિહારની અંદર એક વખત એવો હતો કે ભાજપને ત્યાં બેઠકો મેળવવી મુશ્કેલ પડતી હતી, એટલી બધી બેઠકો ભાજપ મેળવી નહોતું શકતું, પરંતુ આ વખતે જે બિહાર વિધાનસભાની ચૂંટણી થઈ એમાં નીતિશ કુમારની જેડીયુની સાથે ગઠબંધન તો ભાજપે ચાલુ રાખ્યું અને ટોટલ જે બિહાર વિધાનસભામાં બસો ને તેતાલીસ બેઠકો છે એમાંથી એકસો એક બેઠકો ઉપર બીજેપી, એકસો એક બેઠકો ઉપર જેડીયુ એમ ચૂંટણી લડ્યા, પરંતુ એનડીએને બસો ને બે બેઠકો મળી અને ભાજપને નેવ્યાસી બેઠકો અને જેડીયુને પંચ્યાસી બેઠકો. આમ ભાજપ જો ધારતે તો બીજી પાર્ટીઓની સાથે, એટલે જે નાની નાની પાર્ટીઓ તો એમની સાથે હતી જ, એલજેપી છે, એચએએમ છે અને બીજા થોડાક આમ તેમ કરીને ભાજપ પોતે બિહારની અંદર સરકાર બનાવી શકે એવી સ્થિતિમાં હતું. પરંતુ એમ છતાં નીતિશ કુમારને જ ફરીથી દસમી વખત મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા. પરંતુ સૌથી મોટો જે સ્માર્ટ ગેમ ભાજપે જે રમી એની અંદર જે ગૃહ મંત્રાલય છે એ ભાજપને મળ્યું, કારણ કે છેલ્લા વીસ વર્ષથી બિહારમાં જે હોમ મિનિસ્ટ્રી હતી એ નીતિશ કુમારની પાસે હતી અને કોઈપણ જગ્યાએ હોમ મિનિસ્ટ્રી હોવી એટલે એક પાવરફુલ ખાતું છે એમ કહેવાય, અને ગૃહ મિનિસ્ટર આપવા માટે નીતિશ કુમાર તૈયાર પણ થયા એ પણ એક મોટી વાત છે. અને જાણકારોનું કહેવું એમ છે કે કદાચ નીતિશ કુમાર એટલા માટે તૈયાર થઈ ગયા કે એમને એક તો સીએમની ખુરશીમાં જ રસ છે અને બીજું કે કેટલીક ચોટલીઓ નીતિશ કુમારની ભાજપની પાસે હોઈ શકે છે.
હવે ભાજપનો હાથ ઘણી બધી રીતના ઉપર રહ્યો કે જ્યારે નીતિશ કુમારે એકવીસ તારીખ વીસ તારીખે બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા અને એકવીસમી નવેમ્બરે ખાતાની ફાળવણી થઈ, એમાં ભાજપની પાસે ચૌદ જેટલા મંત્રીઓ મળ્યા, નવેક જેટલા જેડીયુને મળ્યા અને બાકીના જે છે એ એલજેપી અને એચએમને પણ મંત્રીઓની ફાળવણી કરવામાં આવી છે. રાજકારણના જાણકારોનું કહેવું એમ છે કે જ્યારે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી અને એલ કે અડવાણી ગૃહમંત્રી હતા, ત્યારે એવું કહેવાતું હતું કે અટલ બિહારી વાજપેયી માત્ર મુખવટો છે, સરકાર તો અટલ સરકાર તો એલ કે અડવાણી જ ચલાવે છે. એવું જ અત્યારે બિહારની અંદર થઈ રહ્યું છે. ભલે સમ્રાટ ચૌધરીની સામે અનેક આરોપો લાગેલા છે, એમની સામે ભ્રષ્ટાચાર, ક્રિમિનલ કેસો, ઈડીની તપાસનો પણ સામનો કરવો પડ્યો છે અને પ્રશાંત કિશોરે તો બિહાર વિધાનસભાની ચૂંટણીમાં અનેક આરોપો સમ્રાટ ચૌધરીની સામે લગાવ્યા. એમ છતાં પણ ભાજપે ગૃહ મંત્રાલય છે એ સમ્રાટ ચૌધરીને આપ્યું અને સાથે સાથે નાયબ મુખ્યમંત્રીનું જે પદ હતું એ જ પાછું રિપીટ બી કર્યું. એટલે ગયા વખતે સમ્રાટ ચૌધરી બિહારમાં નાયબ મુખ્યમંત્રી હતા, પરંતુ આ વખતે એમને ગૃહ મંત્રાલય બી સોંપી દેવામાં આવ્યું અને બિહારની અંદર ગૃહ મંત્રાલય જેની પાસે હોય એ પાર્ટી વધારે મજબૂત હોય એવું કહેવાય. હવે નીતિશની જે મંત્રીમંડળની રચના થઈ એમાં જાતિનું ખાસ ધ્યાન આપવામાં આવ્યું. ભાજપ પાસે ગૃહ મંત્રાલય ઉપરાંત મહેસૂલ મંત્રાલય બી છે, એટલે એમ કહેવાય કે જે મહત્ત્વના ખાતા છે એ ભાજપે પોતાની પાસે રાખ્યા છે. એટલે હવે નીતિશ કુમાર ખાલી મુખ્યમંત્રી છે, પણ એમનું જે વજન પહેલાં પડતું હતું એટલું વજન હવે પડવાનું નથી. જે મંત્રી બન્યા એમાં રાજ સૌથી વધારે મંત્રી દલિત સમાજમાંથી આવ્યા, પાંચ મંત્રી, એ પછી રાજપૂતમાંથી ચાર, ભૂમિહાર બે, બ્રાહ્મણ સમાજમાંથી એક મંત્રી, કાયસ્થ સમાજમાંથી એક, કુશવામાંથી ત્રણ, કુર્મીમાંથી બે, વૈશ્ય સમાજમાંથી બે, યાદવમાંથી બે, એક મુસ્લિમ ચહેરો અને એક ઈબીસીમાંથી. એટલે ભાજપે જે એનડીએ ગઠબંધન બનાવ્યું અને ભાજપ જે રીતના ધીમે ધીમે બિહારની અંદર ઘૂસી ગયું છે એ જોતાં એવું લાગે છે કે આગામી દિવસોની અંદર બિહારની અંદર ભાજપની જ સરકાર હશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.